શુક્ર ગ્રહનું ઉન્નતિકરણ અડતાલીસ કલાકમાં સમાપ્ત થશે. આ છ રાશિઓ ભાગ્યશાળી રહેશે, તેઓ જેકપોટ પર પહોંચશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્ર ગ્રહનું ઉન્નતિકરણ અડતાલીસ કલાકમાં સમાપ્ત થયા પછી બારમાંથી છ રાશિઓ લોટરી જીતવા જઈ રહી છે. શુક્રદેવની સાથે આ છ રાશિઓ પર પણ દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ રહેશે. હા મિત્રો, હવે દેવી લક્ષ્મી છ રાશિઓને ધનવાન અને કરોડપતિ બનાવવા જઈ રહી છે. શુક્ર ગ્રહનું ઉન્નતિકાળ સમાપ્ત થતાં જ છ રાશિઓ હવે ખુશીઓથી ધનવાન બનશે. તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર શુક્ર ગ્રહ પોતાની ઉચ્ચ રાશિ મીનમાં ગોચર કરી રહ્યો છે અને તે એકત્રીસ મે સુધી પોતાની ઉચ્ચ રાશિ મીનમાં રહીને છ રાશિઓ પર અઢળક ધનનો વરસાદ કરશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રને ભૌતિક સુખ, વૈવાહિક સુખ, આનંદ, વૈભવ, ખ્યાતિ, કલા, પ્રતિભા, સુંદરતા, રોમાન્સ, સેક્સ અને ફેશન ડિઝાઇનિંગનો ગ્રહ માનવામાં આવે છે અને શુક્ર વૃષભ અને તુલા રાશિનો સ્વામી છે અને મીન તેની ઉચ્ચ રાશિ છે, જ્યારે કન્યા તેમની નીચ રાશિ છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોની ગતિમાં પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોની ગતિમાં ફેરફારની બધી રાશિઓ પર શુભ અને અશુભ અસરો પડે છે. જ્યોતિષ ગણતરીઓ અનુસાર તમને જણાવી દઈએ કે આ સમયે શુક્ર તેની ઉચ્ચ રાશિ મીનમાં બેઠો છે, જ્યારે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે શુક્ર મંગળની રાશિ મેષમાં ગોચર કરશે. શુક્ર ગ્રહ મંગળ રાશિમાં પ્રવેશ કરશે, તેથી શુક્રનું ઉચ્ચ સ્થાન સમાપ્ત થશે અને તેના જબરદસ્ત ફાયદા છ રાશિઓ પર જોવા મળશે. હા મિત્રો, ચાલો જાણીએ તે છ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શુક્ર ગ્રહનો ઉદય થતાં જ આ છ રાશિઓ લોટરી જીતવા જઈ રહી છે. આ સાથે માતા લક્ષ્મી આ છ રાશિઓ પર ખૂબ કૃપા કરશે, જેના કારણે આ છ રાશિઓ હવે કરોડપતિ અને ધનવાન બનશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીજીના ભક્તોએ ભક્તિભાવથી જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. તો ચાલો જાણીએ તે છ રાશિઓ વિશે. આ વિશે નંબર એક, મેષ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે અડતાલીસ કલાકમાં શુક્ર મંગળ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ શુક્રનું ઉન્નતિકરણ સમાપ્ત થઈ જશે, જેના કારણે શુક્ર મેષ રાશિમાં વધુ મજબૂત બનવાનો છે.
હા મિત્રો, શુક્ર મેષ રાશિમાં પ્રવેશ કરવાનો છે, જેના કારણે મેષ રાશિના લોકો માટે લોટરી લાગવાની છે અને આગામી અડતાલીસ કલાકમાં શુક્રનું ઉન્નતિકાળ સમાપ્ત થતાં જ તમને દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સાથે તમે ખુશીઓથી ભરાઈ જશો. શુક્રના આશીર્વાદ એકત્રીસ વીસ મે ઓગણીસો પચીસથી તમારા જીવનમાં શરૂ થવાના છે. આ સાથે હું તમને જણાવી દઈએ કે મેષ રાશિમાં જ શુક્ર સાતમા ભાવમાં દેખાશે. મિત્રો, જો તમે તમારા ઘર તરફ નજર નાખો તો મેષ રાશિના લોકો માટે સંપત્તિ મળવાની શક્યતાઓ રહેશે, કારણ કે શુક્ર ધન ઘરનો સ્વામી છે અને લગ્નનો પણ સ્વામી છે. તેથી મેષ રાશિના લોકો હવે તમારા નાણાકીય ક્ષેત્રમાં મોટો નફો થવાની શક્યતાઓ છે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમે ભૂતકાળમાં જે પણ રોકાણ કર્યું હશે તે રોકાણમાંથી તમને સારો નફો મળી શકે છે. મેષ રાશિમાં શુક્રના પ્રવેશ સાથે તમારું ભાગ્ય ચમકશે. હા મિત્રો, તેની સાથે જે લોકો લાંબા સમયથી અથવા ઘણા વર્ષોથી તેમના લગ્ન સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, હવે મિત્રો શુક્રના આશીર્વાદથી આ સમયે લગ્નની શક્યતાઓ બની રહી છે. તે લોકો સારા સંબંધ મેળવી શકે છે. આ સાથે તમે આ સમયે માનસિક શાંતિનો અનુભવ કરશો. તમને વ્યવસાયમાં સારો નફો મળી શકે છે. તમારા વ્યવસાયમાં સારો નફો થશે. સંપત્તિમાં વધારો થશે. શુક્ર તમને રાહત આપશે. એકત્રીસ મેથી મેષ રાશિના લોકોને શુક્રના આશીર્વાદ મળવાનું શરૂ થશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારા ફાયદા મળી શકે છે. તમારું કામ સરળતાથી થઈ જશે. આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. જો કોઈ વ્યક્તિ યાત્રા પર જવાનું વિચારી રહ્યો છે તો મિત્રો, તમારી યાત્રા સફળ થશે. દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદથી તમે તમારો સમય ખુશીથી પસાર કરશો. હા મિત્રો, આ સમયને આમ જ જવા ન દો. શુક્રનું ઉન્નતિકરણ સમાપ્ત થતાં જ મેષ રાશિના લોકો અડતાલીસ કલાકની અંદર લોટરી જીતી જશે. હા મિત્રો. નંબર બે, વૃષભ. વૃષભ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે અડતાલીસ કલાકમાં શુક્રનું ઉન્નતિ સમાપ્ત થતાં જ શુક્ર મંગળ મેષ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે વૃષભ રાશિવાળા લોકો આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકે છે.
પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. મુસાફરીની શક્યતા છે. વ્યવસાયમાં મોટો નફો થશે. આ સમય પ્રેમીઓ માટે પણ અનુકૂળ રહેશે. કરિયરમાં લાભ થશે, નોકરીની શોધ પૂર્ણ થશે અને બેરોજગારી દૂર થશે. આવક પણ વધશે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. જો તમને નસીબનો પૂરો સાથ મળે તો આ સમયનો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. હા મિત્રો. નંબર ચાર, કર્ક. કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે અડતાલીસ કલાકમાં શુક્રનું ઉન્નતિકાળ સમાપ્ત થશે. કર્ક રાશિના લોકો ખૂબ ભાગ્યશાળી બનવાના છે. હા મિત્રો, આ રીતે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. શુક્ર મંગળની મેષ રાશિમાં પ્રવેશ કરશે, તેથી તમારા ભાગ્યના બંધ તાળા ખુલશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે ધનવાન બનવાના છો. હા, કર્ક રાશિના લોકોએ તમને એ પણ કહેવું જોઈએ કે આ સમયે શુક્ર તમારા આરામના સાધનોમાં વધારો કરશે. તે જ સમયે સરકારી નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા પગાર વધારાની શક્યતાઓ છે. શુક્ર ગ્રહના આશીર્વાદથી તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. જે કોઈ લાંબા સમયથી સરકારી નોકરીના ક્ષેત્રમાં કામ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમય તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે. જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર, મિલકત કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમય તમને સરળતાથી લાભ આપી રહ્યો છે. આ સમય બગાડવા ન દો. આ સમયે તમે તમારા લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવી શકો છો. આ સમયે તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. હા મિત્રો, લગ્ન જીવનમાં નવી ખુશીઓનું સ્વાગત થવાનું છે. આ સમયે તમને માતા બનવાનું સુખ મળી શકે છે. પ્રેમીઓની વાત કરીએ તો આ સમયે તમે રોમાંસનો સ્વાદ અનુભવશો. તમે તમારા પ્રેમ જીવનમાં એક નવા પ્રેમમાં ડૂબેલા અનુભવશો. દેવી લક્ષ્મીની અનંત કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. આવકના ઘણા નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમારી આવક વધશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે લાભ થશે. જો તમે આ વર્ષે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે અથવા નવો કોર્સ કરવા માંગે છે, તેમના માટે એકત્રીસ મેની શરૂઆત ખૂબ જ ભાગ્યશાળી રહેશે અને આ સાંજ વ્યવસાયનો વિસ્તાર કરવા માટે પણ ખૂબ જ સારી રહેશે.
તમે તમારા વ્યવસાયને ચમકાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. નંબર પાંચ, મકર. મકર રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે અડતાલીસ કલાકની અંદર મંગળની રાશિમાં શુક્રના પ્રવેશ સાથે મકર રાશિના જાતકોને સારા લાભ મળી શકે છે. હા મિત્રો, આ રીતે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે જેકપોટ પર પહોંચવાના છો. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ સમયે શુક્ર તમારા કર્મભાવમાં તમારું રક્ષણ કરશે, જેના કારણે તમને આ સમયે નાના વ્યવસાયમાં સફળતા મળી શકે છે. તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલી શકે છે. આ સમયે તમારા માટે વિદેશ યાત્રાની શક્યતાઓ બની રહી છે. હા મિત્રો, જે લોકોના પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા છે, મિત્રો, તમને આ પૈસા અચાનક પાછા મળી શકે છે. તમને આ સમય દેવામાંથી મુક્તિ મળી શકે છે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે. મુસાફરીની શક્યતા છે. વ્યવસાયમાં મોટો નફો થશે. આ સમય પ્રેમીઓ માટે પણ અનુકૂળ રહેશે. કરિયરમાં લાભ થશે, નોકરીની શોધ પૂર્ણ થશે અને બેરોજગારી દૂર થશે. આવક પણ વધશે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. જો તમને નસીબનો પૂરો સાથ મળે તો આ સમયનો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. હા મિત્રો. નંબર ચાર, કર્ક. કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે અડતાલીસ કલાકમાં શુક્રનું ઉન્નતિકાળ સમાપ્ત થશે. કર્ક રાશિના લોકો ખૂબ ભાગ્યશાળી બનવાના છે. હા મિત્રો, આ રીતે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. શુક્ર મંગળની મેષ રાશિમાં પ્રવેશ કરશે, તેથી તમારા ભાગ્યના બંધ તાળા ખુલશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે ધનવાન બનવાના છો. હા, કર્ક રાશિના લોકોએ તમને એ પણ કહેવું જોઈએ કે આ સમયે શુક્ર તમારા આરામના સાધનોમાં વધારો કરશે. તે જ સમયે સરકારી નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા પગાર વધારાની શક્યતાઓ છે. શુક્ર ગ્રહના આશીર્વાદથી તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. જે કોઈ લાંબા સમયથી સરકારી નોકરીના ક્ષેત્રમાં કામ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમય તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે. જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર, મિલકત કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમય તમને સરળતાથી લાભ આપી રહ્યો છે.
આ સમય બગાડવા ન દો. આ સમયે તમે તમારા લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવી શકો છો. આ સમયે તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. હા મિત્રો, લગ્ન જીવનમાં નવી ખુશીઓનું સ્વાગત થવાનું છે. આ સમયે તમને માતા બનવાનું સુખ મળી શકે છે. પ્રેમીઓની વાત કરીએ તો આ સમયે તમે રોમાંસનો સ્વાદ અનુભવશો. તમે તમારા પ્રેમ જીવનમાં એક નવા પ્રેમમાં ડૂબેલા અનુભવશો. દેવી લક્ષ્મીની અનંત કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. આવકના ઘણા નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમારી આવક વધશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે લાભ થશે. જો તમે આ વર્ષે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે અથવા નવો કોર્સ કરવા માંગે છે, તેમના માટે એકત્રીસ મેની શરૂઆત ખૂબ જ ભાગ્યશાળી રહેશે અને આ સાંજ વ્યવસાયનો વિસ્તાર કરવા માટે પણ ખૂબ જ સારી રહેશે. તમે તમારા વ્યવસાયને ચમકાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. નંબર પાંચ, મકર. મકર રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે અડતાલીસ કલાકની અંદર મંગળની રાશિમાં શુક્રના પ્રવેશ સાથે મકર રાશિના જાતકોને સારા લાભ મળી શકે છે. હા મિત્રો, આ રીતે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે જેકપોટ પર પહોંચવાના છો. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ સમયે શુક્ર તમારા કર્મભાવમાં તમારું રક્ષણ કરશે, જેના કારણે તમને આ સમયે નાના વ્યવસાયમાં સફળતા મળી શકે છે. તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલી શકે છે. આ સમયે તમારા માટે વિદેશ યાત્રાની શક્યતાઓ બની રહી છે. હા મિત્રો, જે લોકોના પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા છે, મિત્રો, તમને આ પૈસા અચાનક પાછા મળી શકે છે. તમને આ સમય દેવામાંથી મુક્તિ મળી શકે છે. તમે આ રીતે જૂના દેવાથી છુટકારો મેળવી શકો છો. હા મિત્રો, મંગળ રાશિમાં શુક્રનો પ્રવેશ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ઘરમાં પરિવારોનું આવજા થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે પ્રેમાળ સમન્વય રહેશે. પ્રેમીઓ વચ્ચે પ્રેમના ક્ષણો જોવા મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે એકત્રીસથી બે હજાર પચીસ સુધીનો સમય તમારા માટે સુવર્ણ સમય જેવો રહેવાનો છે. આ રાશિના લોકોના લગ્નજીવન અને પ્રેમ જીવનમાં ખુશીઓ આવી શકે છે.
તમે એકબીજા પ્રત્યે જવાબદાર બનશો. આ સાથે આ સમયગાળો નોકરી કરતા લોકો માટે પણ અનુકૂળ સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને પ્રમોશનની સાથે સાથે નાણાકીય લાભ પણ મળી શકે છે. સારું પગાર વધારા માટે પણ શક્યતાઓ છે. વેપારીઓ પણ મોટો નફો કમાઈ શકે છે. તમને લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. માનસિક અને શારીરિક તણાવ દૂર થઈ શકે છે. તમે સુખ અને સમૃદ્ધિથી ભરેલું જીવન જીવી શકો છો. હા મિત્રો, તો મિત્રો તમે આ સમયનો લાભ લઈ શકો છો. નંબર છ, તુલા. તુલા રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે અડતાલીસ કલાકમાં શુક્રના ઉન્નતિના અંતને કારણે તુલા રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. હા મિત્રો, તુલા રાશિવાળા લોકોના જીવનમાં કયા કારણે ધન વૃદ્ધિ થવાની શક્યતા છે? આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર પડશે, જેના કારણે તુલા રાશિવાળા લોકોની તમારી સમસ્યાઓ શુક્રની કૃપાથી સમાપ્ત થવાની છે. આ સાથે મા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા જીવન પર પડશે. હું તમને જણાવી દઈએ કે આ સમયે તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળવાની શક્યતા છે. શુક્ર ગ્રહના આશીર્વાદથી તમે આ સમયે તમારા કરિયરમાં પ્રગતિ મેળવી શકો છો. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, તો મિત્રો, આ સમય તમારા માટે લાભ લાવશે. તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તમે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. તમે દેશવિદેશમાં તમારી પ્રગતિનો ધ્વજ લહેરાવશો. હવે તમારી કીર્તિ આ દુનિયામાં જોવા મળશે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. તમે તમારા શત્રુને હરાવવામાં સફળ થશો. પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે જીવનમાં શાંતિ રહેશે. જો આ સમયે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવામાં આવે તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેવાનું છે. આ સમયે કોઈ પણ પ્રકારનો રોગ તમને પરેશાન કરી શકશે નહીં. લગ્ન અને સંબંધને લગતી સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. અચાનક તમારા ઘરે ખુશી આવવાની છે. પિતાને પુત્ર તરફથી સારા સમાચાર સાંભળી શકાય છે. જો તમે ક્યાંક માંગલિક યાત્રા પર જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમે સરળતાથી તમારી યાત્રાને સફળ બનાવી શકો છો. શુક્રના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સુવર્ણ સમય શરૂ થવાનો છે. હા મિત્રો, તો આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો. તમને સફળતા મળશે અને શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને શિક્ષણમાં સફળતા મળી શકે છે.
તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. હા મિત્રો, શુક્રનો અડતાલીસ કલાકમાં મંગળની રાશિ મેષમાં પ્રવેશ તમારા માટે સુવર્ણ સમય લાવશે. હા મિત્રો, તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળતા રહેશે. તો મિત્રો, આ છ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર શુક્ર ગ્રહનું ઉન્નતિકાળ સમાપ્ત થયા પછી આ છ રાશિઓ હવે કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી તમને જ્યોતિષ સંબંધિત બધી માહિતી મળી શકે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ ખૂબ ખૂબ આભાર.